તમે સવારમાં જાગશો ને કે 2025માં ખુશી જશો.
કારણ કે
2025 આવી ગયું, ખબર તો છે ને.
હવે છે ને બધા છોકરા આવી ગયા છે તો બધાને બોલાય.
હાલો તો શિવાની બેન આપણે જઈશું. લાય ઉરીસા આવી આવ. દેખાય બધા છોકરા લગભગ આ બાજુ જ આવશે. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હમનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો હવે આપણે એમ કહેવાય કે 2024માંથી 2025માં આવી જઈશું, કેમ કે આજે 2024નો છેલ્લો દિવસ છે. તો પહેલાં તો બધાને નવા વર્ષની એમ કહેવાય કે ઢેર સારી શુભેચ્છા અને હેપી ન્યૂ યર. તો આપણે આજે એમ કહેવાય કે બધા નાના છોકરા આપણે આજે પાર્ટી કરવાની છે. બધા દોસ્તાર ભાઈબંધ હારે તો પાર્ટી કરતા હોય, પણ આજે આપણે નાના છોકરાને ખુશ કરવાના છે નવા વર્ષ માટે. અને હવે એમ કહેવાય કે 2024માંથી 25માં આવી જઈશું. તો 2024માં જે કાંઈ અમારાથી ભૂલ થઈ હોય તો અમને માફ કરી દેજો, અને 2024માં જેવો સપોર્ટ આપ્યો છે ને એવો ને એવો સપોર્ટ તમે 2025માં પણ આપજો. તો આપણે જો સરસ મજાના અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ જશે અને શિવાની બેનને આપણે હજુ તૈયાર કરવાના છે. વહેલા વહેલા તો જાગી જ જાય છે, એટલે બહુ જ વહેલા. આપણે એમ થાય કે અત્યારમાં ન જાગે ને તો સારું, તો આપણે કંઈ કામે ન થાય એવા ટાણામાં એ જાગી જાય. અને પછી એક જણું એને રાખતા હોય અને પછી અંકિતાબેનને જવાનું હોય નિશાળે, એટલે અંકિતાબેન જતા રહ્યા છે નિશાળે. અને શિવાનીના પપ્પાને એમ કહેવાય કે હજુ તૈયાર થવાનું છે અને પછી આપણે પાર્ટી કરવાની છે નાના છોકરા હાટું, તો એની કાંઈક વ્યવસ્થા પછી કરવાની હોય. બધા ઢોરને પણ આજે 2024નો છેલ્લો દિવસ છે ને હવે 2025 એટલે નવા વર્ષમાં આવી જાય છે. તો અત્યારમાં બધાને નીંદ નાખી દેવી થોડી ઘણી. આપણે નીંદ તો એને બધાને ખાવાની જોઈએ, પણ હજી છે ને આપણે નાખવાની બાકી છે. મોટી ભેંસને એકને થોડીક નાખી હતી. અને અત્યારમાં મોટર ચાલુ છે એટલે કુંડી સલકાઈને જાય છે, એટલે કપડાં બપડા ધોવાની અત્યારમાં મજા આવે. થોડા ઘણા કપડાં ધોવાના છે નાના ભૈલાના જ આપણે ધોવાઈ ગયા છે કપડાં, એના હબ ધોવા પડે એટલે ફૂંકાય નહીં હબ ને. હમણાં કાંઈથી આવું વાતાવરણ રહેશે, ઢગ જેવું વાતાવરણ, તડકો બહુ નહીં નીકળતો ને એટલે વહેલા કપડાને એવું ધોઈ નાખીને તો હાંજ થાય ને તો સુકાઈ જાય એમ. એટલે સરસ મજાનું જો પાણી હેલું જાય છે, કુંડી સલકાઈને જાય છે અને આ બાજુથી આપણે લીલામાં જતું હોય. અને હવે આપણા મકાઈ છે એટલે બધાને મકાઈ નાખવાની છે, એટલે થોડી થોડી બધા ઢોરને નીંદ નાખી દેવી, એટલે એ પછી ખાવાનું ચાલુ કરી દે ને આપણે પછી બીજું કામ કરવી. તો મહેશભાઈ, happy new year.
Happy new year.
હવે તું છે ને 2024માં હતો ને તો હવાર પડીશ ને કા જાગીશ ને કાં તો 2025માં આવી જઈશ. લે એટલો બદલાવ આવી જશે, ખબર છે તને? નથી ખબર ને? નથી ખબર ને? તો એ હવે 2025માં આવી ગયો. અને વિહાનભાઈ તો નીંદર કરે છે, ક્યુટ ક્યુટ.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો આજે થઈ ગઈ છે 31st, એટલે આપણે નાના છોકરાઓને મીઠાઈ ખવડાવીને આપણે રાજી કરવાના છે. એટલે આપણે મીઠાઈની ખરીદી કરવા જવાનું છે. તે પહેલાં આપણે મોટું મોટું ધોઈને એકદમ ફ્રેશ થઈ જાય અને આપણું મોટું ધોવાની સામગ્રી અહીંયા જ પડી હોય, પણ અહીંયા મારું ફેસ વોશ દેખાતું નથી, ક્યાં મૂકી દીધું? કોઈ દી ક્યાંય ઠેકાણે જ ન હોય.
તમે હું નકરા ફેસ વોશ ફેસ વોશ કરતા હશો. આલો, હાબુએથી મોઢું ધોઈ નાખો ને તોય તમે હબ રેડી થઈ જાય હો.
પણ આ હાબુએથી મોઢું ધોવામાં એમ થાય છે કે મારા જે સાંભળીની ચમક હોય ને એ વહી જાય છે ને થોડાક આમ કાળી પડી જાય ને ડાઘા પડી જાય ને એવું બધું થાય છે, એટલે હું ફેસ વોશથી જ મોઢું ધોઉં છું. તને શું ખબર હોય ફેસ વોશના?
એ હાલો, આ તમારું ફેસ વોશ, આમાં તે શું છે તે તમે આનાથી જ મોઢું ધોવો છો?
આ ફેસ વોશના કેટલા ફાયદા છે એ તને ખબર છે પેલા?
ના ના.
હાલ આ બધું એ હું તને આના ફાયદા જણાવું. આ મસ્ટકનું ફેસ વોશ હું 5-6 મહિનાથી એક જ ધારો યુઝ કરું છું. આ છે સુપર કુલ. આ ફેસ વોશમાં નિયાસિનામાઇડ અને લિકોરિસ હોવાના કારણે આપણી ચામડીમાં ચમક જલ્દી આવી જાય છે અને આમાં સેલિસિલિક એસિડ હોવાના કારણે કિલ થતા નથી અને નવા થતા હોય ને તો તેને રોકે છે. આમાં એલેન્ટોઇન હોવાના કારણે જે કિલના ડાઘા થયા હોય ને તે પણ વયા જાય છે. આમાં કોઈ પણ પ્રકારના હાનિકારક રસાયણનો ઉપયોગ કરવામાં નથી આવતો અને આની સુગંધ તો મને બહુ જ ગમે છે. હું તો ખરા તું.
સુગંધ તો બહુ મસ્ત આવે છે, પણ મને લાગે છે તમે કોઈક બાયુનું વાપરતા હશો.
ના ના, અમે કાંઈ બાયુના નથી વાપરતા, અમારા પુરુષો માટે પણ આવી ગયું છે આ મસ્ટ. આ પ્રોડક્ટ મારી ફેવરિટ છે. આનો રિવ્યુ તમે Flipkart અને Amazon ઉપર પણ જોઈ શકો છો. 4.5 લાખથી પણ વધારે રેટિંગ છે. તમને ખબર ન હોય તો એક ખાસ વાત જણાવી દઉં કે તમે 2 બોટલની ખરીદી કરશો એટલે 125 રૂપિયામાં મળશે. તો તમે અત્યારે જ ઓર્ડર કરાવી લ્યો.
તમે આના ફાયદા તો જણાવી દીધા, પણ હવે આનો ઉપયોગ કઈ રીતે કરવાનો એ તો જણાવો.
આને ઉપયોગ કરવામાં હવે સાદી સિમ્પલ રીત છે. આપણે હાથ ઉપર થોડુંક આમ આપણે લઈ લેવાનું છે, બરોબર? જો આટલું લેવાઈ ગયું.
હા.
પછી આપણે આને બે હાથે આમ આમ ઘસવાનું. આમ આમ ઘસીને એટલે ફીણા વળી જાય, કેવા આવા થઈ જાય, કેવા ફર્સ્ટ ક્લાસ. અને પછી આપણે આવું આમ ફોર્મ થઈ જાય ને પછી મોઢે સોપડી દેવાનું.
પછી ઘસવાનું.
આમાં પછી ઘસવાનું. વળી ગયા ને ફીણા?
હા, બહુ તમે મોઢું ઘસ્યું, હવે તમારું હવે તો બતાવો મોઢું.
પણ મારા મોઢા ઉપરની તું ચમકતો જો અને તારા મોઢા ઉપરની ચમક જો.
વાહ ભાઈ વાહ, સારી ચમક આવી ગઈ લ્યો.
તો આ ફેસ વોશમાં બધું જ છે. એક પુરુષને જોઈએ તે તો એકવાર તો જરૂર ઉપયોગ કરજો. મારા ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અને કોમેન્ટ બોક્સમાં પિન કરેલી છે, તો ત્યાંથી તમે ઓર્ડર કરી શકો છો.
એક વાર તો જરૂર વાપરજો તઈ.
અને હવે આપણે હાલ્યા મીઠાઈ લેવા માટે. તો આપણે હવે બાબરાથી આવતા રહ્યા છીએ ને આજે તો આપણે આ ગાડી લઈને જવાનો વારો આવ્યો, કેમ કે મોટા ભાઈની ઓલી ગાડી લઈને વાડી અહીંયા ગયા હતા. આમાં તો બધા છોકરા માટે મસ્ત મજાની મીઠાઈ લાયા છે. શિવાની બેન ને શિવાની મમ્મી બે જો આપણી સામે લેવા આવ્યા હતા. અહીંયા આમાં મીઠાઈ, આમાં મમ છે બટા, આમ આમ ઓહો હો, હાલ્યો હાલ્યો હાલ્યો.
લાવો લાવો, આમ તો શિવાની નાત થઈ. હાલો,
હવે તો બધા નિસળિયા ભણીને આવે એની વાત છે. હવે આવે પછી આપણે બધાને બોલાઈ આવશું ને મસ્ત મજાની ચોકલેટ ખરાવશું ને ગળા મોઢા કરાવશું, પાર્ટી કરશું.
પાર્ટી કરશું. આમ તો હા, તો શિવાની આમ કરવાનું હોય હાવ
એ જો હવે નથી દેવું, તમે આમને આમ ખરાબ કરી નાખશો.
નહીં ખરાબ કર્યું કે લાવો.
ના રે, હું હંગરીને મૂક દઉં, નકર એકું એકું પછી ખાવાનું ચાલુ થઈ જાય આમ.
શિવાનીને તો હા તો કબાટમાં મૂકી દો પેલા તો, પછી છોકરા આવે ત્યારે બધાને હારે ખાવે ને એમ.
હા
વંશભાઈ ને અંકિતા બેન તો હવે હેલા આવે છે, પણ એ બેન તો ખબર નથી કે એ ભાગ ખાતા જ આવે છે, એને પાર્ટી ચાલુ જ છે.
થઈ આમ તો
બોલો તમારા માટે આ સરપ્રાઈઝ છે ને સુમિતભાઈ હોતે છે નવા
શેની
શેની શેની તઈ
વર્ષની. અને તમને તો પછી છોકરાને શું હોય ચોકલેટ જૂઠું કહેવાનું ને
ખબર પડી ગઈ?
તો આપણે શેની મીઠાઈ ખવડાવવાની છે ખબર છે? તો કે આપણે 2024 માંથી 2025 માં વયા ગયા ને એની, એટલે કે નવા વર્ષની.
નવા વર્ષની મીઠાઈ ખવડાવવાની છે. આપણે 2024 છે ને, તમે સવારમાં જાગશો ને કે 2025માં ખુશી જશો.
કારણ કે
2025 આવી ગયું ખબર તો છે ને.
નહીં,
2024 અને 2025 નવા વર્ષ માટે આપણે કીધું મોટા તો બધા એકાબીજું સેલિબ્રેશન કરતા, પણ નાના છોકરાને ખુશ કરવી એમાં થોડોક વધારે આનંદ આવે અને એ ખુશ પણ બહુ જ થઈ જાય ને. નહીં બસ
હવે છે ને બધા છોકરા આવી ગયા છે તો બધાને બોલાય.
હાલો તો શિવાની બેન આપણે જઈશું. લાવ રીસા આવી દેખાય બધા છોકરા લગભગ આ બાજુ જ આવશે. ધામાને ને સાક્ષીને બધાને બોલાવતે, હરપાલને બધાને બધા પાર્ટી કરવાની છે. હાલો હા હા જા હાલો, મોડું થાય પછી નહીં કે હું કાલે જાઉં. તો બધા છોકરાને આપણે ભેગા કરવાના છે ને બધા ભેગા થઈ જશે. જાણે કેમ હવે બધાના હાથમાં સજા કે લેસન જોતા હોય એમ ખોટે લાઈનમાં ઉભા રહી જાય અને એના પપ્પા ચોકલેટ લેવા ગયા છે મમ્મીના. નહીં
તો આપણે બધા માટે સરસ મજાની ચોકલેટ લાયા છે, પણ છોકરાને તો ઉતાવળ ઉતાવળ ને ઉતાવળ. હાથ બધા હેઠા રાખો તો દે, નકર નહીં.
બધાને પેલા એમ કહી દો કે આપણી યુટ્યુબ ફેમિલીને નવા વર્ષના રામ રામ કહી દો. હાલો રામ
કહી દો બધાને પેલા બોલો તો.
નવા વર્ષના રામ રામ બધાને.
તો બધાને આપણે ગળું મોટું કરાવી છે.
કિટકેટ
હા, કેવી લાગી ચોકલેટ કયો તો ખરા?
જે ખાઈ હતી ને.
ખાવી ત્યારે ને, હજી ખાવી ત્યારે ને.
ખાય ત્યારે ખબર પડે. ખાધા પેલા શિવાની તું આમ કર, આમ લાંબો હાથ તો કર તો જો.
આ લે, અમારી દીકરી બેન અહીંયા તારી નહીં, તમારી બે ને શિવાની કઈ ખાય નહીં.
હાલે મારી શિવાની નો કામ સમજો. શિવાની ને તમને બધાને આનંદ આવ્યો તો ડિસ્કો કરો, નવા વર્ષનો ડિસ્કો કરો. હવે નવું વર્ષ સ્ટાર્ટ થશે, નવા વર્ષના રામ. આ બધા ડીજે ચાલુ કરી દીધું હોય ને તો સારો ડિસ્કો કરે. આમાં તો ગીત ના તો
ચોકલેટમાં મજા આવે એવું છે હો.
ચોકલેટમાં મજા આવે એવું છે.
આપણે 50-50 કરી નાખીએ.
મેં હજી તોડી નહીં નકર.
તો
તમાર ભાગની પડી ગઈ.
હાલે ધૂળ બોળ કે
ઈ તો શિવાની ને કાંઈ પેલા ખબર આવી જ દઉં.
આ શિવાની મજા કરીને ખબર
લા શિવાની હાલો, ઈ કાગળ એને થોડી ના ખબર પડે કે આમ તોડીને ખાવાની હોય એમ તોડે.
તો ડાયરેક્ટ મોઢું મારે. મજા આવી ને ચોકલેટ ખાવાની?
નવા વર્ષની ચોકલેટ ખાવા હાલો બધાય.
હા હા, મજા આવી ગઈ થારું? એ સાક્ષી, હજી એક હરપાલભાઈ નાના નથી, બધા છોકરા આવી ગયા, ખેતર વી આવી ગયો.
એ ગયો છે વાડીએ.
અને આજ બધા જાણે નિશાળે જાય એટલે નિશાળેથી આવ્યા ને તરત જ આપણે મીઠું મોઢું કરાવી દીધું.
નૈતિકભાઈ બધા ખાઈ લેશે ને પછી ખાશે, દેખાડે છે.
એ શિવાની જેવો છે.
તો બચ્ચા પાલટી હારે બહુ મજા આવી ગઈ, કેમ કે નાના નાના છોકરા હારે હોય એટલે મીઠાઈ ખાવાની બહુ મજા આવી જાય અને કાંઈક આનંદ જ અલગ જ હોય. હા,
નવું વર્ષ કેવું રહ્યું તમે બધા કોમેન્ટ કરજો, અમારે તો બહુ મસ્ત રહ્યું.
નવું છોકરા હારે પાર્ટી કરવાની મજા મજા જ આવી ગઈ. થોડો ખર્ચો થાય પણ મજા જ આવી જાય એમ. પણ અત્યારે આપણે શું લેવા આવી ગયા છીએ?
મકાઈના ડોડા લેવા માટે.
તો આમાં સરસ મજાનો આ ભારો પડ્યો છે, તો આમાંથી આપણે મકાઈના ડોડા ગોતશું. અમારા તો અત્યારે શિયાળે હોય તેમ થાય કા, નકર તો વધારે પડતા તો એમ કેવા ચોમાસામાં જોવા મળતા હોય.
તો પછી હવે અને અત્યારે છે મકાઈ એટલે ડોડા થયા છે ને, એટલે આમાંથી વીણી પછી એનું ચેવડો કરવો છે.
સેવડો બનાવવો છે.
હા, એટલે આમાં હોય ને જો આવા ડોડા થઈ જ ગયા હોય.
હા, કેવો એકાદ આમ ખોલીને તો બતાય કેવા આમ દાણા બાણા
અત્યારે કૂણા હોય ને એટલે સેવડો થાય એવા હોય ને પછી એને શેકીને બાફીને ખાય એવા પછી થાય, પણ અત્યારે હજુ કૂણા હશે. જો દૂધિયા દાણા સેવડો થાય એવા છે કે નહીં?
પૂર્ણ હશે તો થોડા તો, નકર તો પીળા થઈ જાય. હા,
એટલે હવે આપણે આવા હારા હારા ડોડા વીણી લેવી. હવે આપણે વાડીમાંથી જો મકાઈના ડોડા લઈને આવતા રહ્યા છીએ અને હવે આપણે આને ઘરે જઈશું, ફોલવાના છે અને પછી આમાંથી દાણાનું આપણે કટિંગ કરશું, પછી આપણે સેવડો બનાવશું.
અને હા, તમે એકવાર તો મસ્ટકનું ફેસ વોશ જરૂરથી ઉપયોગ કરજો. અને તમારે જો મંગાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અને કોમેન્ટ બોક્સમાં પિન કરેલી છે, ત્યાંથી તમે ઓર્ડર કરી શકશો. હા.
તો હવે આપણે ઘરે જઈશું અને સેવડો બનાવવાનો છે એટલે ઉતાવળ છે ને આને ફોલવા અને પછી કટિંગ કરવું એટલે ઘણી ખરી લાંબી પ્રોસેસ થાય. તો અને હવે જાજુ ટાણું નથી રહ્યું, તો આપણે સેવડો ને એવું બધું બનાવી નાખવી. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.